આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. ભારતીય સશસ્ત્ર દળોએ આજે સવારે પાકિસ્તાનમાં અનેક સ્થળોએ હવાઈ સંરક્ષણ રડાર અને સિસ્ટમોને નિશાન બનાવ્યા છે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર લાહોરમાં એક એર ડિફેન્સ સિસ્ટમને બિનઅસરકારક કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. દરમિયાન પાકિસ્તાને ગઈ રાત્રે કચ્છના ભુજ સહિત ઉત્તર અને પશ્ચિમ ભારતના પંદર જેટલા લશ્કરી ઠેકાણાઓને ડ્રોન અને મિસાઇલોથી નિશાન બનાવવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો હતો, જેને ઇન્ટિગ્રેટેડ કાઉન્ટર યુએએસ ગ્રીડ અને હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ દ્વારા નિષ્ફળ કરવામાં આવ્યા હતા. આ હુમલાઓને પગલે ઘણી જગ્યાએ છૂટાછવાયા કાટમાળ મળી આવ્યા છે. ભુજ તાલુકામાં ભારત પાકિસ્તાન સરહદ નજીક ખાવડા પાસે આજે સવારે મળી આવેલ શંકાસ્પદ વસ્તુ, જે હાઈ ટેન્શન પાવર લાઇન સાથે અથડાઈ હતી. આ શંકાસ્પદ વસ્તુ પણ સંભવતઃ આ હુમલાના ભાગરૂપે વપરાયેલ ડ્રોન હોવાનું મનાઈ રહ્યું છે. પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ જણાવ્યું કે આ શંકાસ્પદ વસ્તુ વાયુસેનાને સોંપવામાં આવી છે. આ અંગે વધુ તપાસ વાયુસેના અને સરહદી સુરક્ષા દળ દ્વારા હાથ ધરાઈ છે. ઓપરેશન સિંદૂરને પગલે પાકિસ્તાન સાથે જોડાયેલી કચ્છની સરહદની સલામતી ચુસ્ત કરવામાં આવી છે. બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોએ પેટ્રોલિંગ અને તપાસ કામગીરી વધુ સઘન બનાવી છે. કચ્છમાં સુરક્ષા એજન્સીઓની સાથોસાથ પોલીસ અને સમગ્ર વહીવટીતંત્ર પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. પોલીસના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. બીજી બાજુ જરૂર પડે અસરગ્રસ્તોને શાળા અને હોસ્ટેલમાં ખસેડવા શેલ્ટર હોમની તૈયારી સાથે શિક્ષણ તંત્ર સજ્જ બન્યું છે. સુરક્ષાના કારણોસર ભુજ ઉપરાંત કંડલા વિમાની મથક પર તમામ પેસેન્જર સંબંધિત ગતિવિધિ સ્થગિત કરી તમામ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. હાલ આવતીકાલ શુક્રવાર સુધી આ વિમાની મથકો બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. સૂત્રોએ જણાવ્યું કે જો આવશ્યકતા રહી તો બે દિવસ બાદ પણ આ બંધ લંબાવાઈ શકાય છે. સીઆઈએસએફ દ્વારા એરપોર્ટની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ સુરક્ષાની દ્રષ્ટિએ માંડવી, રાવળપીર દાદા સહિત દીવાદાંડીઓ પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવી છે અને દીવાદાંડીઓના પરિસરમાં પ્રવેશ પર પણ પ્રતિબંધ મુકાયો છે. મળતી વિગતો મુજબ કોટેશ્વર, હરુડી, જખૌ, વાંકી, છચ્છી, ભદ્રેશ્વર, કંડલા, નવીનાળ, માંડવી, રાવળપીર સહિત દસ દીવાદાંડી પરિસરમાં પ્રવેશબંધીના નિર્દેશ બાદ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દરમિયાન માંડવી તાલુકામાં આવેલ કાઠડા એરસ્ટ્રીપ પર એરફોર્સ જવાનોએ કબજો સંભાળ્યો છે. બીજી બાજુ માંડવી બંદર પર પણ પ્રવેશબંધી કરાઈ છે. પૂર્વ કચ્છના સરહદી વિસ્તારના બેલા, મોવાણા, ધોળાવીરા સહિતના સરહદી ગામોમાં પણ હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને સૈન્યનો જાપ્તો વધારી દેવાયો છે. આ અંગે સાંભળીએ અમારા પૂર્વ કચ્છના પ્રતિનિધિનો અહેવાલ.
ભારત પાકિસ્તાનની તંગદિલી વચ્ચે પૂર્વ કચ્છની સરહદો સીલ કરી દેવાઈ છે. વિવિધ ગામડાઓમાં પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે. સેનાની ત્રણેય પાંખો એલર્ટ છે. પૂર્વ કચ્છના બેલા, મોવાણા, ધોળાવીરાથી માંડીને આખી પૂર્વ કચ્છની સરહદ પર ચાંપતો બંદોબસ્ત ગોઠવાઈ રહ્યો છે. બીએસએફના જવાનો, અન્ય લશ્કરી દળો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. આકાશવાણી સમાચાર માટે પૂર્વ કચ્છથી રામજી મેરિયા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું ત્ર્યાસી પૂર્ણાંક આઠ ટકા પરિણામ જાહેર કરાયું છે. રાજ્યમાં કુલ સાત લાખ છેતાલીસ હજાર આઠસો બાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી છ લાખ વીસ હજાર પાંચસો બત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. કચ્છ જિલ્લાનું પરિણામ છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે. જિલ્લામાં કુલ વીસ હજાર ત્રણસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી પાંચસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. જિલ્લામાં સો ટકા પરિણામ મેળવનાર શાળાઓની સંખ્યા એકસો અઢાર છે. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે આકાશવાણીને જણાવ્યું કે આ વર્ષે કચ્છનું પરિણામ અભૂતપૂર્વ રહ્યું છે. પરિણામ જાહેર થતાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છવાયો છે.
બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ સામે કચ્છનું ત્રણ ટકાથી વધુ છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે. ટોટલ આપણા વીસ હજાર ત્રણસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી અને કચ્છ માટે ગૌરવની વાત કે આ વખતે પાંચસો ને ત્રેસઠ જેટલા એ વનમાં અને બે હજાર એકસો અઠ્ઠાણું એમ કરીને ટોટલ બે હજાર સાતસો એકસઠ વિદ્યાર્થીઓ એના અંદર પાસ થયા છે. ખાસ કરીને આપણે બોર્ડના અંદર પણ આપણે ટોપ ટેનમાં પ્રવેશ કર્યો છે અને કચ્છના ઇતિહાસના અંદર પ્રથમ વખત આપણે દસમા ક્રમ ઉપર આવ્યા છીએ. સર્વેને અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને ખૂબ સુંદર પરિણામ કચ્છનું આ વખતે મળ્યું છે આપણને.
રાજ્યમાં ત્રણ દિવસ બાદ આજે વરસાદે વિરામ લીધો છે. કચ્છમાં ગઈકાલે સાંજે વાતાવરણમાં પલટા સાથે ભુજ, અંજાર, માંડવી, મુન્દ્રા, રાપર અને ભચાઉ તાલુકામાં ઝાપટાના પગલે માર્ગો પરથી પાણી વહી નીકળ્યા હતા, જેને પગલે કેરી, દાડમ, ખારેક સહિતના બાગાયતી પાકોને નુકસાની થઈ છે. રાત્રે નવ વાગે નખત્રાણા તેમજ આસપાસના ગામોમાં વીજળીના કડાકા ભડાકા અને પવન સાથે સતત વીસ મિનિટ સુધી વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે કચ્છમાં આગામી સોમવાર બારમી મે સુધી અમુક વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતા દર્શાવી છે. ખરાબ હવામાન અને ભારે પવન ફૂંકાવાની આગાહી હોવાથી કચ્છના તમામ માછીમારોને દરિયો ન ખેડવા તેમજ દરિયામાં રહેલા માછીમારોને તુરંત જ પરત આવી જવા મત્સ્યોદ્યોગ કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ઉપરાંત કચ્છના તમામ મત્સ્ય બંદર અને મત્સ્ય ઉતરણ કેન્દ્રના માછીમારો, આગેવાનો, બોટ એસોસિએશનના પ્રમુખો તથા બોટ માલિકોને આ સૂચનાનું પાલન કરીને સહયોગ આપવા મદદનીશ મત્સ્યોદ્યોગ અધિકારી ભુજ કચ્છની અખબારી યાદીમાં જણાવાયું છે. કચ્છમાં ગઈકાલે ત્રણ સ્થળે મોકડ્રીલ બ્લેકઆઉટ કર્યા બાદ કલેક્ટર કચેરીની ડિઝાસ્ટર મામલતદાર કચેરીમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં બે ટેલિફોન નંબર શૂન્ય અઠ્યાવીસ બત્રીસ બે પચાસ નવસો બત્રીસ તથા શૂન્ય અઠ્યાવીસ બત્રીસ બસો બાવન ત્રણસો સુડતાલીસ કાર્યરત કરવામાં આવ્યા છે. કોઈપણ નાગરિકને જાણકારી આપવી હોય અથવા કોઈ મૂંઝવણ હોય તો આ નંબરો પર સંપર્ક કરી માર્ગદર્શન મળી શકશે તેમ ડિઝાસ્ટર મામલતદાર શ્રી નિમાવતે જણાવ્યું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.